પાકિસ્તાન પર એર સ્ટ્રાઇકને લઈ ગુજરાત એલર્ટ. રાજકોટ, જામનગર, ભુજ એરપોર્ટ સંપૂર્ણ બંધ. અમદાવાદથી ત્રણ ફ્લાઇટ રદ. બોર્ડર નજીક સુરક્ષા દળોનું ચેકિંગ. ગુજરાતના અઢાર જિલ્લામાં આજે મોક ડ્રીલ યોજાશે. બપોરે ચાર વાગે સાયરનનો ગુંજશે અને સાંજે સાડા સાત બ્લેકઆઉટ થશે. પાંચ દાયકા બાદ યુદ્ધને લગત મોક ડ્રીલ થશે. ઇટાલી, ઓસ્ટ્રેલિયાથી દોરી સંચાર. સલાયામાં પકડાયેલા પાંચસો કિલો ડ્રગ્સના પૈસા તોયબા સુધી પહોંચ્યા, મુખ્ય આરોપીની ધરપકડ. આણંદ સ્પેશિયલ પોક્સો કોર્ટ રિક્ષા ચાલકને વીસ વર્ષ કેદની સજા ફટકારી. ઉમરેઠની વિદ્યાર્થિનીની સેલ્ફી લઈ વાયરલ કરવાની ધમકી આપી દુષ્કર્મ આચર્યું હતું. પીડિતાને ચાર લાખનું વળતર. નામચીન શખ્સની પોલીસે કરી સરભરા. એસટીના ડ્રાઈવર, કંડક્ટર પર હુમલો કરનાર બેલડીની ધરપકડ, જાહેરમાં માફી મંગાવી. એર ઇન્ડિયા એક્સપ્રેસની ગેરવ્યવસ્થા, સુરતના પચીસથી વધુ મુસાફરોને લીધા વિના જ ફ્લાઇટ દિલ્હીથી રવાના. રઝળી પડેલા મુસાફરોનો વીડિયો વાયરલ.